કેન્દ્ર સરકાર દ્વારા રોજગાર મેળાનું આયોજન કરાયું છે, જેના ભાગરૂપે સુરતમાં વીર નર્મદ દક્ષિણ યુનિવર્સિટી સંલગ્ન ત્રણ કોલેજોમાં જોબ ફેરનું આયોજન કરાયું હતું, જેમાં 80થી વધુ કંપનીઓ આવી હતી અને 1500 જેટલા વિદ્યાર્થીઓ જોબ ફેરમાં ઇન્ટરવ્યૂ આપવા પહોંચ્યા હતા. જોબ ફેરનો શુભારંભ શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કરાવ્યો હતો અને જોબ ઇન્ટરવ્યૂ માટે આવેલા તમામ વિદ્યાર્થીઓને નોકરીલક્ષી અને શિક્ષણલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સુરત શહેરમાં યોજાયેલ જોબ ફેરમાં સમગ્ર ગુજરાતમાંથી 1500થી વધુ વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂ આપવા માટે પહોંચ્યા હતા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતની જેડી ગાબાણી આર્ટ્સ કોલેજ, જેબી ધારુકા કોલેજ અને સ્વામી આત્માનંદ સરસ્વતી કોલેજ દ્વારા કેન્દ્ર સરકારના રોજગાર મેળા અંતર્ગત જોબ ફેરનું આયોજન થયું હતું. આ જોબ ફેરમાં વિવિધ 80 જેટલી કંપનીઓના ઇન્ટરવ્યૂ લેવા પહોંચી હતી, જેમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ જગ્યાના 1500 જેટલા વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂ આપવા માટે પહોંચ્યા હતા. આ મેગા જોબ ફેરની શરૂઆત શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીને અભ્યાસ બાદ જોબની ચિંતા સતાવતી હોય છે, જેથી આવા જોબ ફેર તેમના માટે આશીર્વાદ સમાન બની રહે. અનેક વિદ્યાર્થીઓ જોબ મળી જશે. વધુમાં જણાવ્યું હતું કે અત્યારે સુરતમાં વોકેશનલ સ્ટડી ખૂબ જ જરૂરી છે, જેવી કે સુરતમાં હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગ છે, તો તેમના ક્લાસ હવે યુનિવર્સિટી તેમજ ખાનગી કોલેજમાં પણ શરૂ થયા છે. આ વોકેશનલ સ્ટડી કરવાથી સ્થાયી વ્યવસાયમાં નોકરીની ઉત્તમ તક રહે છે અને પોતાની આવડત થકી ખૂબ જ આગળ વધી શકાય છે. જો આ જોબ ફેરમાં 42 IT company, 10 જેટલી pharma company, gems and jewellery, 80 કંપનીઓ પહોંચી હતી. અત્યારે બીબીએ અને બીસીએના વિદ્યાર્થીઓ માટે આ જોબ ફેરમાં ઉત્તમ તક સમાન પુરવાર થઈ રહી છે.
આજે અમે અમારી સંસ્થા શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભા 1924માં પરમ પૂજ્ય સ્વામી આત્માનંદ સરસ્વતીએ સ્થાપના કરી હતી. આજે 2024માં અમારી સંસ્થાના 100 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે અમારી સંસ્થા શતાબ્દી વર્ષ ઉજવી રહી છે. આ શતાબ્દી વર્ષ ઉજવણીના ભાગરૂપે અમારી આ સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલમાં આવેલી અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વિવિધ કોલેજો, શ્રી જેબી ધારુકાવાલા મહિલા arts and commerce college, Shri JD Gabani commerce and BBA college અને શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી સાયન્સ એન્ડ બીસીએ કોલેજના સંયુક્ત ઉપક્રમે મેગા જોબ ફેરનું આયોજન કર્યું છે. આ મેગા જોબ ફેરમાં આશરે 80 જેટલી કંપનીઓ અને 1200થી વધારે ઉમેદવારો ઉપસ્થિત રહ્યા છે. અમને કહેતા આનંદ થાય કે અમારી સંસ્થા એ ચેરિટેબલ ટ્રસ્ટ છે. આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ વિદ્યાર્થીઓને માત્ર ડિગ્રી જ નહીં, સાથે કેળવણી અને એમના જોબની પણ અમારી સંસ્થા ચિંતા કરે છે અને આ ચિંતાના ભાગરૂપે આ સરસ મજાનું આયોજન અમારી સંસ્થાએ કર્યું છે. આ કાર્યક્રમમાં અમારા સંસ્થાના હોદ્દેદારો, અમારી સંસ્થાના વિવિધ વિભાગના આચાર્યશ્રીઓ અને અધ્યાપકોની મોટા પાયે કામગીરી રહેવા પામી છે.